તારીખ એકવીસમી નવેમ્બરે દર વર્ષે વિશ્વ માછીમાર દિવસ તરીકે ઉજવાય છે. તે સુરતમાં પણ એકવીસમી નવેમ્બરના રોજ ખારવા સમાજ દ્વારા હોડી યાત્રા યોજાતી, એમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાવા પામ્યા છે. દર વર્ષે એકવીસમી નવેમ્બરના રોજ વિશ્વ માછીમારી દિવસ મનાવવામાં આવે છે, ત્યારે વિશ્વ માછીમારી દિવસના ભાગરૂપે ખારવા સમાજના તમામ લોકોમાં સંગઠનની ભાવના ઉત્પન્ન થાય અને ખારવા સમાજ તથા અન્ય સમાજના લોકો એક જગ્યાએ ભેગા થઈ એક વિશેષ પ્રસંગ તરીકે ઉજવણી કરી શકે તે હેતુથી ખલાસી યુવા સંગઠન દ્વારા તારીખ વીસમી નવેમ્બરના રોજ રાંદેર હનુમાન ટેકરી પાસે આનંદ મેળાનું આયોજન અને તારીખ એકવીસમી નવેમ્બરે હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજની પચીસ જેટલી હોડી રાંદેરના ઢીંગલી ઓવારાથી રામમઢી ઓવારા સુધી અને ફરી પરત ફરી હતી. આ યાત્રામાં સંખ્યાબંધ લોકો જોડાયા હતા. આ વર્ષે પ્રથમવાર આ પ્રકારે સમાજની એકતા અને સંગઠન માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટર કુણાલ શેલર, નેન્સી શાહ, માજી ડેપ્યુટી મેયર નીરવ શાહ તથા માછી સમાજના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આશીષ અમૃતભાઈ સેલર. આજે શ્રી ખલાસી યુવા સંગઠન રાંદેર દ્વારા ખારવા સમાજના લોકો કે જે વર્ષોથી માછીમારીનો ધંધો કરે છે એ લોકોને સંગઠિત થાય એ હેતુથી આજે વિશ્વ માછીમારી દિવસ નિમિત્તે રાંદેર ઢીંગલી ઓવારાથી જંગીપુરા કુરુક્ષેત્ર ઓવારા સુધી હોડી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હોડી યાત્રામાં રાંદેર ખારવા સમાજની કુલ ત્રીસ હોડીઓએ ભાગ લીધો હતો અને લોકોનો ઉત્સાહ ખૂબ જ ઉત્સાહિત થઈને લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
માછીમારીના કેટલા આ સમાજના લોકો હશે અંદાજે?
સુરતમાં રાંદેર, વાંકલ, બોરવાડા, નાનપુરા, મોર ભગવા, દાંડી આ કુલ સમાજોમાંથી ખારવા સમાજની કુલ દસ હજાર લોકોની વસ્તી છે.
ખારવા સમાજને શું મેસેજ આપશો?
ખારવા સમાજને એક જ મેસેજ આપવો છે કે આજે જે શ્રી ખલાસી યુવા સંગઠન કે જેણે ચારસો યુવાનોનું સંગઠન કરીને આ બધી અલગ અલગ પ્રવૃત્તિઓ શરૂ કરી છે, એમાં એ પ્રવૃત્તિમાં અમે જોઈએ તો પહેલાં સફાઈ અભિયાન, મહોલ્લામાં સફાઈ અભિયાન કર્યું. ત્યારબાદ ગઈકાલ વીસ તારીખના રોજ આનંદ મેળાનું આયોજન કર્યું, જ્યાં ખારવા સમાજના દરેક સમાજના લોકોએ ભાગ લીધો અને આજે આ હોળી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સમાજના દરેક લોકોએ ભાગ લીધો. એ રીતે દરેક સમાજના, ખારવા સમાજના, ગુજરાત રાજ્યના દરેક લોકો આ રીતનું સંગઠન કરી અને એમાં સમાજને સંગઠિત કરે એવો અમારો મેસેજ છે.
સુરતમાં દર વર્ષે વિશ્વ માછીમારી દિવસની ઉજવણી કરાય છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ભાગ લે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.